હરદેવ ટ્રેલર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે સાવ નવા ટ્રેલર મળી જશે. મિની ટ્રેલર છે હરદેવ કંપનીના અને આટલી કિંમતમાં ક્યાંય પણ તમને મિની ટ્રેક્ટરનું ટ્રેલર મળશે નહીં. તો તમે નવું મિની ટ્રેક્ટરનું ટ્રેલર લેવાનું વિચારી રહ્યા હોય તો તમે આ હરદેવ ટ્રેલર લઈ શકો છો. ટોટલ જવાબદારીવાળા અને ફૂલ હેવી ટ્રેલર તમને મળી જશે જયરાજભાઈ પાસેથી. ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. હરદેવ ટ્રેલર છે, નવા ટ્રેલર મળી જશે. મિની ટ્રેક્ટરના પચાસ ફૂટના ટ્રેલર જોવા મળશે અને ટ્રેલરની અંદર એમઆરએફના ટાયર, તે પણ ગેરંટીવાળા એમઆરએફના ટાયર પણ જોવા મળશે. અને જેક છે, ત્રણ ટનનો જેક જે ગેરંટીવાળો જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ હેવી મટીરિયલથી બનાવેલું આ ટ્રેલર, સડો લાગશે નહીં અને એકદમ સારું લોખંડ વાપરવામાં આવેલું છે. પ્લેટો પણ એકદમ સારી, દરો પણ સારો. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. આવું ટ્રેલર પાછું તમને મળશે નહીં. અત્યારે ખૂબ જ તકલાદી લોખંડ આવે છે, પણ તમને હરદેવ ટ્રેલરની અંદર બહુ સારું લોખંડ મળી જશે. એકદમ સારું લોખંડ હશે, જેથી તમને લાંબા ટાઈમ સુધી ટ્રેલર ટકી ટકી રહેશે, સડો લાગશે નહીં. કિંમત સિત્તેર હજાર. જી હા મિત્રો, સિત્તેર હજારમાં તમને આ નવું ટ્રેલર મળી જશે મિની ટ્રેક્ટરનું. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. હવે આ ટ્રેલર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી અને ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.